Ahmedabad નાં શેલા ઘુમામાં એક શ્રમિક મહિલાની છેડતીની ઘટના સામે આવી છે. ઘટનામાં મહિલાનો પતિ આરોપીને ઠપકો આપવા માટે જતાની સાથે જ પતિને માર મારી અને રૂમમાં પૂરી દીધો હતો અને જે બાદ તેણે પોતાના મિત્રને બોલાવતા તેને પણ આરોપીઓને માર માર્યો હતો. ત્યારે આ બનાવની પોલીસને જાણ થતાની સાથે જ પોલીસ સાથે પણ ઘર્ષણ કરી અને પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ કર્મચારીને પણ ઈજા પહોંચી હતી. આ મામલે બોપલ પોલીસે રાયોટિંગ અને પોલીસ પર હુમલા અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે બોપલ પોલીસે ગુનામાં સામેલ 16 આરોપીઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી.
દાખલ કરવામાં આવી છે. એક એફઆઈઆર જે છે છેડતીની એફઆઈઆર છે, જેમાં મુખ્ય આરોપી જે દિનેશ કરીને છે, ઓર બીજી જે છે રાઇટિંગ અને ગંભીર ઇજાનો એક બીજી જે છે, ઓર ત્રીજી જે છે આ સરકારી નોકર ઉપર હુમલોની છે. એમાં સેક્શન જૂની આઈપીસીના સેક્શન 333 અને એમ જે હુમલો હતો, જે જીવલેણ હુમલો હતો, તેમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ દાખલ કરવામાં આવેલો છે.